Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
પાલનપુરના ઐતિહાસિક જોરાવર પેલેસ પર તોળાયું ઈમેલ આતંકનું સંકટ. કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ છાવણીમાં ફેરવાયું વહીવટી મથક. ડીસાના પ્રવેશદ્વારે નેશનલ હાઈવે ઓથોરિટીએ વહાવી દુર્ગંધની ગંગા. કરોડોના ખર્ચે બનેલી ગટરો ચોકઅપ થઈ બની કચરાપેટી. પ્રવાસીઓનું સ્વાગત ફૂલહારથી નહીં પણ ગટરના ગંદા પાણીથી કરાવતી નેશનલ હાઈવે ઓથોરિટી. ધાનેરામાં ઓરીના પ્રકોપ સામે આરોગ્યનું અભેદ કવચ. સંક્રમણના પંજામાંથી બાળકોને ઉગારવા તંત્રએ છેડ્યું રસીકરણનું મહાયુદ્ધ. 914 મિલીમીટરની લાઇનનું શિફ્ટિંગ શરૂ થતાં જલસંકટના એંધાણ. પાલનપુર નગરપાલિકાએ 50 બોરવેલ અને ટેન્કરો દ્વારા ઊભું કર્યું વૈકલ્પિક આશ્વાસન. હવે જોઈએ સમાચાર વિગતવાર. પાલનપુરના ઐતિહાસિક જોરાવર પેલેસમાં આવેલી કલેક્ટર કચેરીને આજે બોમ્બથી ઉડાવી દેવાનો ધમકી ભર્યો ઈમેલ મળતા સમગ્ર વહીવટી તંત્રમાં ભારે દોડધામ મચી ગઈ હતી. હાઈકોર્ટ બાદ હવે સરકારી કચેરીઓને નિશાન બનાવવાની આ ઘટનાને પગલે પોલીસે તાત્કાલિક અસરથી તમામ કચેરીઓ ખાલી કરાવી સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. રાજ્યમાં સરકારી ઇમારતોને ધમકી આપવાનો સિલસિલો યથાવત હોય તેમ આજે પાલનપુર કલેક્ટર કચેરી, પ્રાંત કચેરી અને જનસેવા કેન્દ્ર સહિતની મહત્વની ઓફિસોને નિશાન બનાવવામાં આવી હતી. ધમકીભર્યો મેલ મળતા જ પોલીસ કાફલો અને ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જોરાવર પેલેસ સંકુલમાં રહેલા અધિકારીઓ, કર્મચારીઓ તેમજ અરજદારોને તાત્કાલિક સુરક્ષિત રીતે બહાર ખસેડવામાં આવ્યા હતા. પોલીસે બોમ્બ સ્ક્વોડની મદદથી કલાકો સુધી સઘન સર્ચ ઓપરેશન ચલાવ્યું હતું.
જો કે મોડી સાંજ સુધી કોઈ વાંધાજનક વસ્તુ મળી આવી નથી. હાલ આખું સંકુલ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે અને સાયબર ક્રાઇમની ટીમ મેઇલ મોકલનાર શખ્સના મૂળ સુધી પહોંચવા તપાસ કરી રહી છે. આમ ભલે આ ઘટના એક અફવા કે ખોટી ધમકી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે, પરંતુ સુરક્ષા એજન્સીઓ કોઈ પણ પ્રકારનું જોખમ લેવા માંગતી નથી. તંત્ર દ્વારા હાલ સમગ્ર વિસ્તારમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને લોકોને ગભરાયા વગર સતર્ક રહેવા અપીલ કરવામાં આવી છે. ડીસા શહેરમાં નગરપાલિકા દ્વારા નિર્મિત નવા રસ્તાની કામગીરી હવે વિવાદોના વમળમાં ફસાઈ છે. સત્યમ ડેરીથી શુભમ પાર્ટી પ્લોટ તરફ જતો નવો માર્ગ એન્ટ્રી પોઈન્ટ પર જ અત્યંત સાંકડો બનાવી દેવાતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વહાલા દવલાની નીતિ અપનાવી કેટલાક વગદાર લોકોના પ્લોટ બચાવવા માટે રસ્તાની પહોળાઈ ઘટાડવામાં આવી હોવાના આક્ષેપો સાથે અડધો ડઝનથી વધુ સોસાયટીના રહીશોએ આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે.
ડીસાના આ વિસ્તારમાં Swaminarayan society, Mandora park, green city અને બાલાજી બંગલોઝ જેવી અનેક સોસાયટીઓ માટે આ એકમાત્ર મુખ્ય માર્ગ છે. નગરપાલિકા દ્વારા અહીં રસ્તાનું કામ શરૂ કરાયું છે, પરંતુ શુભમ પાર્ટી પ્લોટ પાસે રસ્તો અચાનક સાંકડો કરી દેવાતા વાહન ચાલકોને, ખાસ કરીને શાળાએ જતા બાળકો માટે અકસ્માતનું જોખમ વધી ગયું છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે માનતુજાર લોકોના હિત સાધવા પાલિકાએ રસ્તાના નકશા સાથે છેડછાડ કરી છે. આ મામલે રહીશોએ ચીફ ઓફિસર અને નાયબ કલેક્ટરને લેખિત રજૂઆત કરી ફૂટપાથ બનાવવા અને રોડને નિયમ મુજબ પહોળો કરવા માંગ કરી છે. જો વહેલી તકે યોગ્ય આયોજન નહીં થાય તો આગામી દિવસોમાં ચૂંટણી બહિષ્કાર જેવી કડક ચીમકી પણ રહીશો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
આજ રોજ Deesa Patan highway Shubham party plot પાસે VN Mandora park, Swaminarayan society, green society, Krishna Vilas society તેમજ આજુબાજુના
સાનિધ્ય વિલાસ સોસાયટી, સાનિધ્ય વિલાસ સોસાયટી.
સાનિધ્ય વિલાસ સોસાયટી તેમજ આજુબાજુના શુભમ પાર્ટી પ્લોટના રહીશોએ આજ રોજ ડીસા નગરપાલિકામાં જે તાજેતરમાં રોડ બનાવવાનું કામગીરી જે ચાલુ કરી છે, જે કામગીરીમાં જે એન્ટ્રી કરતા સત્યમ ડેરી પાસે જે એન્ટ્રી કર્યો છે તેનું મૂઢિયું એકદમ સાંકડું છે અને પાછળ આગળ જતા 40 ફૂટનો રસ્તો બનાવેલો છે. એટલે આવનાર સમયમાં આગળનું જે મોઢિયું સાંકડું છે તેનો રસ્તો પહોળો કરી આપવા વિનંતી છે. તેમજ તેઓ આપણે સ્કૂલ, નાના છોકરાની સ્કૂલ આવેલી છે, જો ભવિષ્યમાં સાંકડો રસ્તો થશે અને જો સ્કૂલના નાના ભૂલકાઓ ત્યાં ભણવા માટે આવે છે, કારણ કે મોટા મોટી ગંભીર પ્રશ્ન ભૂલકાઓ માટે છે, તેમના માટે કોઈ ફૂટપાથ માટે જવાનો કોઈ રસ્તો રાખેલો નથી અને અકસ્માત સેવાની પૂરેપૂરી ભય રહેલો છે. જેથી મારે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને વિનંતી છે કે આટલો રસ્તો જેટલો આગળ છે એટલો એટલો એન્ટ્રીમાં એટલો એટલો રસ્તો પહોળો કરવા આપવા વિનંતી છે. તેમજ ફૂટપાથ અમને બનાવી આપવા આપ સાહેબની વિનંતી છે.
ડીસાના પશ્ચિમ વિસ્તારમાં રસ્તાની નબળી અને પક્ષપાતી કામગીરીને લઈને જનતામાં ઉગ્ર અસંતોષ વ્યાપી ગયો છે. એક તરફ તંત્ર વિકાસના દાવા કરી રહ્યું છે, ત્યારે બીજી તરફ લોકોએ ટ્રાફિક અને સુરક્ષાને લઈને રસ્તા પર ઉતરવું પડ્યું છે. હવે જોવાનું એ રહેશે કે નાયબ કલેક્ટર આ મામલે હસ્તક્ષેપ કરી રસ્તાની પહોળાઈમાં સુધારો કરાવે છે કે પછી જનતાના રોષ વચ્ચે આ જ રીતે કામગીરી ચાલુ રહેશે.
બનાસકાંઠાના સરહદી ધાનેરામાં માનવતાની સાથે જીવદયાનો અનોખો સંગમ જોવા મળી રહ્યો છે, જ્યાં ઠંડીની મોસમમાં અબોલ જીવોની જઠરાગ્નિ ઠારવા માટે છેલ્લા 10 વર્ષથી લાડુનો પ્રસાદ પીરસવામાં આવે છે. જલારામ સત્સંગ મંડળ અને આદેશ સત્સંગ મંડળ દ્વારા શરૂ કરવામાં આવેલી આ અવિરત સેવા આજે સમગ્ર પંથકમાં પ્રેરણારૂપ બની છે. ધાનેરામાં દર વર્ષે દેવદિવાળીથી લઈને ઉત્તરાયણ સુધીના સમયગાળા દરમિયાન ખાસ સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરવામાં આવે છે, જેમાં શહેરની સેવાભાવી બહેનો અને વડીલો ભેગા મળીને અબુલ જીવો માટે પૌષ્ટિક લાડુ તૈયાર કરે છે. ઘઉંનો લોટ, ગોળ અને તેલના મિશ્રણમાંથી દર વર્ષે અંદાજે 2000 કિલો જેટલા લાડુ બનાવવામાં આવે છે, જે શહેરના અલગ અલગ વિસ્તારોમાં રખડતા પશુઓને ખવડાવવામાં આવે છે. જલારામ સત્સંગ મંડળની બહેનો પોતાના ઘરકામમાંથી સમય કાઢી ભજન કીર્તન સાથે આ લાડુ તૈયાર કરે છે, જેની પાછળનો હેતુ શિયાળાની કડકડતી ઠંડીમાં પશુઓને પૂરતું પોષણ મળી રહે તેવો છે. આ ઉપરાંત આ મંડળો દ્વારા જરૂરિયાતમંદ બાળકોને સ્વેટર વિતરણ જેવી સેવાઓ પણ અવિરતપણે કરવામાં આવે છે.
અને ધાનેરા આદેશ મંડળ દ્વારા તેમજ ગામના સહયોગી એટલે સહભાગીદારી દાખવનાર એવા દાતાઓ તરફથી દર વર્ષે અમે છેલ્લા દસેક વર્ષથી અબોલ પશુ એટલે કે શ્વાનો માટે અમે લાડુનું વિતરણ કરીને દરેક ગામડાઓમાં, ધાનેરા શહેરની અંદર અને આજુબાજુના વિસ્તારોમાં અમે આ શ્વાનો માટે ગોળના લાડુ, ઘઉંના અને તેલના બનાવીને અમે દર વર્ષે વિતરણ કરીએ છીએ. તેમજ અમે દર ઉનાળાની અંદર ગૌશાળામાં ગાયો માટે લીલો ઘાસચારો પણ તે અમે પહોંચાડીએ છીએ. તેમજ અત્યારે શિયાળાની ઠંડુ ઋતુ છે ત્યારે જરૂરિયાત લોકોને અમે ગરમ કામળા, આવા અનાથ બાળકો હોય, જરૂરિયાત બાળકોને અમે સ્વેટરનું પણ વિતરણ કરીએ છીએ. આ દર સાલ અમે દેવ દિવાળી પછી, એટલે કે દેવ દિવાળીથી કરીને અમે ઉત્તરાયણ ઠંડી વધુ ચાલુ રહે તો દિવાળી પછી, ઉત્તરાયણ પછી પણ અમે આ લાડુનો કાર્યક્રમ ગૌઓ માટે અમે ચાલુ રાખીએ.
ધાનેરા નગરમાં જલારામ સત્સંગ મંડળ અને આદેશ સત્સંગ મંડળના સહયોગથી અમે અબોલ પશુઓ માટે ઠંડીમાં પોષણ મળી રહે તે માટે ઘઉં, ગોળ અને તેલના લાડુ બનાવીએ છીએ. આશરે 2000 કિલો જેવા લાડુ અમે દેવ દિવાળીથી કરીને ઉત્તરાયણ સુધી 2000 કિલો જેવા લાડુ બનાવી અને આજુબાજુના ગામડાઓમાં અને ગામમાં પણ વિતરણ કરીએ છીએ. અને એમાં અમારી બહેનો, ધાનેરાની બહેનો ઘરના કામમાંથી સમય કાઢી અને બહુ સારી સેવા આપે છે અને ભાઈઓ પણ રવિવારે સારો એવો સમય એમના ધંધામાંથી કાઢીને સેવા માટે આપે છે. તો જલારામ બાપા સૌનું કલ્યાણ.
આજના ભાગદોડ અને આધુનિક યુગમાં પણ ધાનેરાના લોકોએ જે રીતે પોતાની સામાજિક અને ધાર્મિક જવાબદારી સમજીને જીવદયાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે તે કાબિલે તારીફ છે. વિવિધ સંસ્થાઓ અને સ્વયંસેવકોના સહયોગથી ચાલતી આ પ્રવૃત્તિને કારણે સેંકડો અબોલ જીવોને સ્વાસ્થ્યપ્રદ આહાર મળી રહ્યો છે અને માનવતા મહેકી ઉઠી છે. બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના રતનપુરા નજીક નેશનલ હાઈવે પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં અજાણ્યા વાહનની ટક્કરે એક બાઇક સવારનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. આ અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇક પર સવાર અન્ય એક યુવકને પણ ગંભીર ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. રતનપુરા પાટિયા પાસે પૂર ઝડપે આવી રહેલા એક અજાણ્યા વાહને બાઇકને જોરદાર ટક્કર મારી હતી અને ચાલક વાહન લઈને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. અકસ્માતને પગલે હાઈવે પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને વાહન વ્યવહાર ખોરવાયો હતો. ઘટનાની જાણ થતાં જ શિહોરી પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતદેહને પીએમ અર્થે શિહોરી રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવાની તજવીજ હાથ ધરી હતી. હાલ પોલીસે ફરાર વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. હાઈવે પર સતત વધતા જતા અકસ્માતોની ઘટનાઓ વચ્ચે આ વધુ એક કિસ્સાએ સુરક્ષા સામે સવાલો ઊભા કર્યા છે. અજાણ્યા વાહન ચાલકની બેદરકારીને કારણે એક પરિવારે પોતાનો પુત્ર ગુમાવ્યો છે, ત્યારે પોલીસ આ મામલે સીસીટીવી ફૂટેજ અને અન્ય પુરાવાઓને આધારે તપાસ તેજ બનાવી છે. સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. ડીસાના પ્રવેશદ્વારે નેશનલ હાઈવે ઓથોરિટીએ વહાવી દુર્ગંધની ગંગા. કરોડોના ખર્ચે બનેલી ગટરો ચોકઅપ થઈ બની કચરાપેટી. પ્રવાસીઓનું સ્વાગત ફૂલહારથી નહીં પણ ગટરના ગંદા પાણીથી કરાવતી નેશનલ હાઈવે ઓથોરિટી. ધાનેરામાં ઓરીના પ્રકોપ સામે આરોગ્યનું અભેદ કવચ. સંક્રમણના પંજામાંથી બાળકોને ઉગારવા તંત્રએ છેડ્યું રસીકરણનું મહાયુદ્ધ. 914 મિલીમીટરની લાઇનનું શિફ્ટિંગ શરૂ થતાં જલસંકટના એંધાણ. પાલનપુર નગરપાલિકાએ 50 બોરવેલ અને ટેન્કરો દ્વારા ઊભું કર્યું વૈકલ્પિક આશ્વાસન. તો જોતા રહો BK news channel.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની 11 પ્લસ, અવની 41, અવની 54, અવની 18 તેમજ અવની 2 નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો,
અવની નાચ દિવેલા બિયારણ.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની 11 પ્લસ, અવની 41, અવની 54, અવની 18 તેમજ અવની 2 નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો,
અવની નાચ દિવેલા બિયારણ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91449.
વિરામ બાદ વધુ સમાચારોમાં, ડીસાના મુખ્ય પ્રવેશદ્વાર પર નેશનલ હાઈવે ઓથોરિટીની ઘોર બેદરકારીને કારણે ગટરના ગંદા પાણીની સર્વિસ રોડ પર ફરી વળતા મુસાફરો અને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વરસાદી નહેરની સફાઈના અભાવે ગંદકીનું નરકાગાર સર્જાતા રાજસ્થાન અને થરાદ તરફથી આવતા પ્રવાસીઓ માટે શહેરની છબી ખરડાઈ રહી છે. તંત્રની આ કુંભકર્ણ નિંદ્રાને કારણે હવે લોકો રોગચાળાના ભય વચ્ચે આક્રોશભેર આ ગંદકીથી તાત્કાલિક છુટકારો અપાવવા માંગ કરી રહ્યા છે.
જેના ખભા પર દેશના રસ્તાઓને રફતાર અને સુરક્ષા આપવાની જવાબદારી છે, તે નેશનલ હાઈવે ઓથોરિટી અત્યારે ડીસા શહેર માટે ગંદકીની ગંગા વહાવનારી સંસ્થા સાબિત થઈ રહી છે. જે માર્ગથી વિકાસની સુગંધ આવવી જોઈએ ત્યાંથી આજે સત્તાધીશોની હળાહળ બેદરકારીથી દુર્ગંધ આવી રહી છે.
ડીસાના મુખ્ય પ્રવેશ દ્વાર પર જ જોવા મળતું આ નરકાગાર એ વાતની સાક્ષી પૂરે છે કે ઓથોરિટીના અધિકારીઓની આંખે પાટા બંધાયેલા છે. શહેરની આબરૂ અને પ્રવાસીઓના સન્માન માટે જે રીતે આ તંત્ર રમત રમી રહ્યું છે તે જોતા લાગે છે કે ડીસાની છબીને ખરડવામાં નેશનલ હાઈવે ઓથોરિટીએ કોઈ કસર બાકી રાખી નથી. ડીસા શહેરની અસ્મિતા સમાન ગણાતો આ મુખ્ય પ્રવેશ દ્વાર અત્યારે તંત્રની લાપરવાહીનું જીવતું જાગતું પ્રદર્શન બની ચૂક્યો છે. રાધનપુર, થરાદ અને સરહદી રાજ્ય રાજસ્થાનથી આવતા મુસાફરો જ્યારે ડીસાની ધરા પર પગ મૂકે છે ત્યારે તેમનું સ્વાગત ફૂલહારથી નહીં પરંતુ ગટરના ગંદા અને બદબૂદાર પાણીથી કરવામાં આવે છે. બનાસ નદીના પુલથી જ્યાં એલિવેટેડ બ્રિજ શરૂ થાય છે ત્યાં હાઈવેની બંને તરફ વરસાદી પાણીના નિકાલ માટે લાખોના ખર્ચે સ્ટ્રોમ વોટર કેનાલ બનાવવામાં આવી છે, પરંતુ સફાઈના અભાવે આ નહેર આજે કચરાનું ગોડાઉન બની ગઈ છે. કેનાલ ચોકઅપ થતાં ગંદુ પાણી ઓવરફ્લો થઈને સીધે સીધું સર્વિસ રોડ પર નદીની જેમ વહી રહ્યું છે. જે માર્ગ પરથી હજારો વાહનો પસાર થાય છે ત્યાં અત્યારે ગંદકીના ગંજ ખડકાયા છે. બ્રિજ પરથી પસાર થનારા તો સુખેથી નીકળી જાય છે, પણ શહેરની અંદર આવતા પ્રવાસીઓ માટે આ માર્ગ કસોટી સમાન બન્યો છે. શું આ જ છે નેશનલ હાઈવે ઓથોરિટીની દેખરેખ? શું આ રીતે જ ડીસાની પ્રતિષ્ઠાને જાળવવામાં આવશે? હાઈવે ઓથોરિટીના પાપે આજે અહીંથી રાહદારીઓને પસાર થવું નરકમાંથી પસાર થવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. જેમણે રસ્તા સાફ રાખવાના છે તે જ આજે ગંદકી પીરસી રહ્યા છે. આ જોઈ કોઈ પણ નવો માણસ ડીસા વિશે શું વિચારશે? આ શહેરની આબરૂના લીરે લીરા છે. રાજસ્થાન તરફથી આવતા મુસાફરોને ડીસામાં પ્રવેશતા જ માથું ફાટી જાય તેવી દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. શું આટલા મોટા તંત્ર પાસે એક ગટર સાફ કરવાની તેવડ પણ નથી? આ જનતાના ટેક્સનો સરેઆમ બગાડ છે.
અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આ ડીસાનો હાઈવે માર્ગ છે, ત્યાં હોસ્પિટલો આવેલા છે, ત્યાંથી બધી બહારની વસ્તીઓ રાજસ્થાનની બીજી આવે છે, ત્યાં રોગચાળો ફેલાય છે, ગંદકી બહુ થાય છે. એટલે અમને પ્રવેશ માટે આ થોડી અમને સાફ સફાઈ કરાવો, અમને નમ્ર વિનંતી કરીએ છીએ અમે.
ડીસા તાલુકાના દવાખાનું ઓર્થોપેડિક મયુર જોશીના સામે જ રસ્તા ઉપર જાહેર પાણી નીકળે છે. અહીં સારું લાગતું નહીં. બે રોગચાળો ફાટી નીકળે, ગમે તે ગમે તે દુર્ઘટના થઈ શકે છે. બરાબર? હા હા, બહારથી આવે એ લોકોને કેવી રીતે આ લાગે છે એમ રસ્તો ખરાબ થઈ, એકદમ પાણી ભરાઈ ચૂક્યું છે.
કોઈપણ શહેરનો પ્રવેશ માર્ગ હોય છે તે તે શહેરની એક તસવીર રજૂ કરતો હોય છે. આપણે જોયું છે કે ઘણા મોટા શહેરોના પ્રવેશ દ્વાર જ્યાં બનાવવામાં આવ્યા છે ત્યાં અલગ અલગ સુશોભનના દ્રશ્યો સર્જાવવામાં આવતા હોય છે, પરંતુ ડીસાની વાત કરવામાં આવે તો ડીસામાં જે પણ વ્યક્તિ પ્રવેશ કરે છે તેને સૌથી પહેલાં દર્શન થાય છે તો ગંદકીના, અને તેના પાછળ નેશનલ હાઈવે ઓથોરિટી મહેરબાન છે.
ડીસામાંથી પસાર થતા East West Golden Corridor highway પર જે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ગટરો બનાવવામાં આવી છે, તે ગટરો ચોકઅપ થવાના કારણે અત્યારે તે ગટરોમાંથી પસાર થતું ગંદુ પાણી ઉભરાઈ અને રસ્તા પર ઉતરી રહ્યું છે, જેના કારણે તમે જોઈ શકો છો કે આ માર્ગ ઉપર ગંદા પાણીનો રેલો જોવા મળી રહ્યો છે. ડીસા શહેરમાં જે પણ વ્યક્તિ પ્રવેશ કરે છે તે સૌથી પહેલાં આ દ્રશ્યોને નજરે જોઈ અને શહેરમાં પ્રવેશ કરે છે. એટલે કે જે ડીસા શહેરની છબી છે તે છબીને કલંકિત અત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં આવી રહી છે. આસપાસના લોકો પણ જણાવી રહ્યા છે કે તાત્કાલિક અસરથી નેશનલ હાઈવે ઓથોરિટી અને નગરપાલિકા સંકલન કરી આ વિસ્તારમાં સર્જાયેલી ગંદકી દૂર કરે કે જેનાથી ડીસાની ખરડાઈ રહેલી છબીને બચાવી શકાય. અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel. National highway ઓથોરિટીની આ આળસ માત્ર વહીવટી ખામી નથી, પણ ડીસાની જનતા અને અહીં આવતા મુલાકાતીઓનું ઘોર અપમાન છે. એક તરફ સ્વચ્છ ભારતના નારા લાગે છે, ત્યારે બીજી તરફ સરકારી વિભાગ જ શહેરના મોઢા પર ગંદકીની મેસ લગાવી રહ્યો છે. સવાલ એ છે કે કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલું આ તંત્ર ક્યારે જાગશે? શું કોઈ મોટી બીમારી કે અકસ્માતની રાહ જોવાઈ રહી છે? જો વહેલી તકે આ ગંદકીનું નિરાકરણ નહીં આવે તો આ આક્રોશ આવનારા દિવસોમાં હાઈવે પર ચક્કાજામ કરે તો નવાઈ નહીં. અત્યારે તો એટલું જ કહી શકાય કે ઓથોરિટીની આ ગંદી નીતિએ ડીસાની શાનને ધોળે દિવસે ગટરમાં વહાવી દીધી છે.
ડીસા તાલુકાના ભીલડી ખાતે આવેલી શ્રી ધરણીધર સોસાયટી હાલ ભક્તિરસમાં તરબોળ બની છે, જ્યાં 7 દિવસીય ધાર્મિક કથા મહોત્સવનું અત્યંત ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શેરગંજ આનંદધામ આશ્રમના પરમ પૂજ્ય મહેશ મુરારી બાપુના મધુર કંઠે વહેતી કથા ગંગાનો લાભ લેવા માટે સમગ્ર પંથકમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. 2 જાન્યુઆરીના રોજ યજમાનના નિવાસસ્થાનેથી નીકળેલી ભવ્ય પોથી યાત્રા સાથે આ આધ્યાત્મિક મહોત્સવનો મંગલ પ્રારંભ થયો હતો. કથા દરમિયાન દરરોજ વિવિધ ધાર્મિક પ્રસંગોની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં શ્રીરામ જન્મ અને ત્યારબાદ શ્રીકૃષ્ણ જન્મોત્સવ પ્રસંગે નંદઘેર આનંદ ભર્યોના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. કૃષ્ણ જન્મોત્સવમાં યોજાયેલા મટકી ફોડના કાર્યક્રમમાં ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. એટલું જ નહીં, પરંપરાગત રીતે યોજાયેલા તુલસી વિવાહમાં જાન પક્ષ, પિયર પક્ષ અને મામેરા પક્ષ એમ વિવિધ પાત્રો ભજવીને ગ્રામજનોએ આ પ્રસંગને જીવંત બનાવ્યો હતો. 7 દિવસ સુધી ચાલનારા આ મહોત્સવમાં આવતીકાલે નારાયણ યજ્ઞનું સવિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આહુતિ આપી પુણ્યનું ભાથું બાંધશે. આગામી 8 જાન્યુઆરીએ કથાનો વિરામ થશે, ત્યાં સુધી ભીલડી પંથક જય રણછોડના નામથી ગુંજતો રહેશે. આમ ભીલડીની ધરણીધર સોસાયટીના આંગણે આયોજિત આ કથા મહોત્સવે ગ્રામજનોમાં એક નવી ધાર્મિક ચેતના જગાડી છે. આબાલ વૃદ્ધ સૌ કોઈ આ ભક્તિમય માહોલમાં મગ્ન જોવા મળી રહ્યા છે. આયોજક સમિતિ દ્વારા તમામ શ્રદ્ધાળુઓને કથા શ્રવણ અને નારાયણ યજ્ઞમાં સહભાગી થઈ ધર્મલાભ લેવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
રમતગમત ક્ષેત્રે બનાસકાંઠા જિલ્લો સતત નવી ઊંચાઈઓ સર કરી રહ્યો છે, જેમાં પાલનપુરના દિવ્યાંગ ખેલાડી વિક્રમભાઈ ઠક્કરે રાજ્ય કક્ષાએ ગોલ્ડ મેડલ જીતી જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. નડિયાદ ખાતે યોજાયેલા સ્પેશિયલ ખેલ મહાકુંભમાં તેમણે પોતાની અદ્ભુત ક્ષમતાનું પ્રદર્શન કરી સૌને પ્રભાવિત કર્યા છે. ગાંધીનગર રમતગમત વિભાગ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા નડિયાદના અંબુભાઈ પુરાણી રમત સંકુલ ખાતે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલનપુરના ઠક્કર વિક્રમભાઈ વજેરામભાઈએ વ્હીલચેર હર્ડલ રેસમાં ભાગ લીધો હતો અને માત્ર 13.89 સેકન્ડમાં લક્ષ્ય પૂરું કરી પ્રથમ ક્રમાંક સાથે સુવર્ણચંદ્રક પોતાના નામે કર્યો હતો. સમગ્ર ગુજરાતમાંથી આવેલા અનેક ખેલાડીઓ વચ્ચે વિક્રમભાઈએ પોતાની પ્રબળ ઈચ્છાશક્તિ અને આત્મવિશ્વાસનો પરિચય આપ્યો હતો. તેમની આ સફળતા પાછળ તેમની સખત મહેનત અને રમત પ્રત્યેનું જનૂન રહેલું છે, જેને આજે સમગ્ર બનાસકાંઠા બિરદાવી રહ્યું છે. વિક્રમભાઈની આ સિદ્ધિ માત્ર એક વિજય નથી, પરંતુ સમાજના અન્ય દિવ્યાંગ વ્યક્તિઓ માટે એક પ્રેરણા સ્ત્રોત છે કે શારીરિક મર્યાદાઓ ક્યારે સફળતાના માર્ગમાં આડે આવતી નથી. તેમની આ જીતથી જિલ્લામાં પેરા સ્પોર્ટ્સ પ્રવૃત્તિઓનું નવું પ્રોત્સાહન મળશે અને વધુ ખેલાડીઓ આગળ આવવા પ્રેરિત થશે. બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં ઓરીના કેસોમાં અચાનક ઉછાળો આવતા આરોગ્ય વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે સર્વેલન્સ અને રસીકરણની કામગીરી શરૂ કરવામાં આવી છે. તાલુકામાં 9 પોઝિટિવ અને 37 જેટલા શંકાસ્પદ કેસો સામે આવતા તંત્ર દ્વારા સ્થિતિને નિયંત્રણમાં લેવા ઘરે ઘરે જઈ તપાસ હાથ ધરાઈ રહી છે. ધાનેરાના ગ્રામ્ય વિસ્તારોમાં ઓરીના વધતા કેસોને જોતા આરોગ્ય વિભાગની ટીમો અને આશા કાર્યકરો હાલ એક્ટિવ મોડમાં છે અને અસરગ્રસ્ત વિસ્તારોમાં રસીકરણ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. ઓરી એક અત્યંત ચેપી રોગ હોવાથી તેની કોઈ ચોક્કસ દવા નથી, માત્ર રસીકરણ દ્વારા જ તેને અટકાવી શકાય છે. તેથી તંત્ર દ્વારા 9 મહિનાથી 5 વર્ષના બાળકોને વિટામિન એ અને બુસ્ટર ડોઝ આપવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં તાલુકામાં 50%થી વધુ રસીકરણની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. ખાસ કરીને જે બાળકોમાં ઓરીના સંભવિત લક્ષણો જણાય છે તેમની સઘન તપાસ કરી હોસ્પિટલમાં જરૂરી સારવાર પૂરી પાડવામાં આવી રહી છે.
હાલમાં જે ઓરીની બુસ્ટર ડોઝ ચાલુ છે, એ અમારે જો આગલા મહિને એક ઓરીનો કેસ પોઝિટિવ હતો અને તે અંતર્ગત સરકારશ્રીના ઓર્ડર મુજબ અમે ઝુંબેશ કરી અને હાલ 9 મહિનાથી લઈ અને 5 વર્ષના બાળકને અમે બુસ્ટર ડોઝ આપીએ છીએ. એ અંતર્ગત અમારા ટોટલ આપણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બાપલાની અંડરમાં 2634 જેટલા બાળકો છે અને હાલમાં થયેલું કુલ કામગીરીમાં જોવા જઈએ તો 2234 જેટલા કામગીરી પૂર્ણ થયેલી છે, એટલે કે 80% જેટલું કામગીરી અમે પૂર્ણ કરેલ છે.
આમ આરોગ્ય વિભાગના સક્રિય સર્વેલન્સ અને વ્યાપક રસીકરણ અભિયાનને કારણે ઓરીના સંક્રમણને અટકાવવા માટેના પૂરતા પ્રયાસો થઈ રહ્યા છે. તંત્ર દ્વારા વાલીઓને પણ અપીલ કરવામાં આવી છે કે બાળકોનું સમયસર રસીકરણ કરાવી આ બીમારી સામે સુરક્ષા કવચ પૂરું પાડે, જેથી પરિસ્થિતિને વહેલી તકે સંપૂર્ણ કાબૂમાં લઈ શકાય.
સમય છે ફરી એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. 914 મિલીમીટરની લાઇનનું શિફ્ટિંગ શરૂ થતાં જલસંકટના એંધાણ. પાલનપુર નગરપાલિકાએ 50 બોરવેલ અને ટેન્કરો દ્વારા ઊભું કર્યું વૈકલ્પિક આશ્વાસન. તો જોતા રહો BK News Channel.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની 11 પ્લસ, અવની 41, અવની 54, અવની 18 તેમજ અવની 2 નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો.
અવનીના જ દિવેલા બિયારણ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં પાલનપુરવાસીઓ માટે આગામી 3 દિવસ પાણીના વપરાશમાં સંયમ રાખવો પડશે, કારણ કે મુખ્ય પાઇપલાઇનના શિફ્ટિંગની કામગીરીને પગલે શહેરમાં ધરોઈ ડેમનું પાણી બંધ રહેવાનું છે. 7 જાન્યુઆરી બુધવારથી 9 જાન્યુઆરી શુક્રવાર સુધી પાણી પુરવઠા બોર્ડ દ્વારા આ મેન્ટેનન્સ હાથ ધરવામાં આવ્યું છે. રેલવે ક્રોસિંગના કામને અડચણરૂપ બનતી 914 મિલીમીટર વ્યાસની મુખ્ય પાઇપલાઇનને ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવતા પાલનપુર નગરપાલિકાએ પાણી કાપની જાહેરાત કરી છે.
પાલનપુર શહેર મોટા ભાગે ધરોઈ ડેમ પર નિર્ભર હોવાથી નાગરિકોને મુશ્કેલી ન પડે તે માટે નગરપાલિકાએ 50 જેટલા બોરવેલ રાઉન્ડ the clock ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે અને ટેન્કર દ્વારા પાણીની પહોંચાડવાની વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવી છે. પાલિકા દ્વારા સંપમાં પૂરતો પાણીનો જથ્થો સંગ્રહિત કરવામાં આવ્યો હોવાથી શરૂઆતના 2 દિવસ કરકસરથી કામ ચલાવવા અપીલ કરાઈ છે. જો કે શુક્રવારે પાણીની તીવ્ર અછત વર્તાઈ શકે છે. આમ વિકાસના કામો અને રેલવે પ્રોજેક્ટને ગતિ આપવા માટે લેવામાં આવેલો આ પાણી કાપ શહેરીજનો માટે થોડા દિવસની હાલાકી લાવશે, પરંતુ પાલિકાના પૂર્વ આયોજનથી પરિસ્થિતિને થાળે પાડવાના પ્રયાસો થઈ રહ્યા છે. તંત્ર દ્વારા લોકોને પાણીનો બગાડ ન કરવા અને સાથ સહકાર આપવા નમ્ર વિનંતી કરવામાં આવી છે. ન્યૂઝ બુલેટિન પૂર્ણ કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. પાલનપુરના ઐતિહાસિક જોરાવર પેલેસ પર તોળાયું ઈમેલ આતંકનું સંકટ. કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ છાવણીમાં ફેરવાયું વહીવટી મથક. ડીસાના પ્રવેશદ્વારે નેશનલ હાઈવે ઓથોરિટીએ વહાવી દુર્ગંધની ગંગા. કરોડોના ખર્ચે બનેલી ગટરો ચોકઅપ થઈ બની કચરાપેટી. પ્રવાસીઓનું સ્વાગત ફૂલહારથી નહીં પણ ગટરના ગંદા પાણીથી કરાવતી નેશનલ હાઈવે ઓથોરિટી. ધાનેરામાં ઓરીના પ્રકોપ સામે આરોગ્યનું અભેદ કવચ. સંક્રમણના પંજામાંથી બાળકોને ઉગારવા તંત્રએ છેડ્યું રસીકરણનું મહાયુદ્ધ. 914 મિલીમીટરની લાઇનનું શિફ્ટિંગ શરૂ થતાં જલસંકટના એંધાણ. પાલનપુર નગરપાલિકાએ 50 બોરવેલ અને ટેન્કરો દ્વારા ઊભું કર્યું વૈકલ્પિક આશ્વાસન. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.